મૂળ નલિયા કચ્છના અને હાલ દુબઈ સ્થિત સોનિયાબેન ઉમેશભાઈ આસર દ્વારા અંજાર નગર પ્રાથમિક શાળા નંબર સોળના બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના કુલ એકસો એક્યાસી બાળકોને સ્વેટર આપવામાં આવ્યા હતા. હાલ વધી રહેલા ઠંડીના જોરને ધ્યાનમાં રાખીને અંજાર નગરપાલિકા સંચાલિત શાળા નંબર સોળમાં બાળવાટિકાથી ધોરણ આઠ સુધીનો અભ્યાસ કરતા તમામ બાળકોને ઠંડીથી રક્ષણ મળે એ હેતુથી શ્રી રામકૃષ્ણ શારદા સેવાશ્રમ અંજારના સહયોગથી શ્રી રામકૃષ્ણ શારદા સેવાશ્રમ અંજારના સંયોજક શ્રી સુરેશભાઈ છાયા અને કાર્યકર મગનભાઈ કન્નડના માર્ગદર્શન હેઠળ શાળા પરિવાર દ્વારા શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના સંયોજક શ્રી અરવિંદભાઈ જોશીના જેઓ માનવતાવાદી અભિગમ અને સાર્થક પ્રયાસોથી તાત્કાલિક અસરથી તેમણે મૂળ નલિયાના રહેવાસી અને હાલે દુબઈ સ્થિત સોનિયાબેન ઉમેશભાઈ આસરનો સંપર્ક કરી શાળા નંબર સોળમાં અભ્યાસ કરતા તમામ બાળકો માટે સ્વેટર સહાય આપવામાં આવેલ હતી. જે અંતર્ગત આજ રોજ તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસના રોજ શાળાના તમામ બાળકોને સ્વેટર વિતરણ કરવામાં આવ્યા હતા. દાતાશ્રી દ્વારા કરવામાં આવેલી આ સેવાકીય પ્રવૃત્તિ અંતર્ગત શ્રી કચ્છ જિલ્લા ગ્રામ્ય વિકાસ સમિતિના સંયોજક શ્રી અરવિંદભાઈ જોશીના ગુરુ અને સ્વામી વિવેકાનંદ વિદ્યાલય અંજારના નિવૃત્ત આચાર્ય શ્રી પરશુરામભાઈ ભટ્ટના અધ્યક્ષસ્થાને શ્રી રામકૃષ્ણ શારદા સેવાશ્રમ અંજારના સંયોજક શ્રી સુરેશભાઈ છાયા અને કાર્યકર મગનભાઈ કન્નડ ખાસ ઉપસ્થિતિમાં બાળકોને સ્વેટર અર્પણ કર્યા હતા, જે મેળવ્યાનો આનંદ બાળકોના ચહેરા પર ઉભરાઈ આવ્યો હતો. જયશ્રી મહેતા, Divyang News, અંજાર, કચ્છ.